હેલો દોસ્તો, કેમ છો તમે બધા? સ્વાગત છે તમારું બધાનું Nikita ni rasoiમાં. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ સરસ મજાનું desi shaak.
I might lose my mind. Waking when the sun's down. Run.
આજે આપણે આજે આપણે બનાવીશું તુવેર રીંગણ મેથીનું શાક. તો તેના માટે સૌ પ્રથમ આપણે કુકર લઈ લઈશું. તેમાં બે ચમચી તેલ એડ કરીશું, અડધી ચમચી જેટલી રાઈ એડ કરીશું, અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું. રાઈ જીરુંને આપણે તતડવા દઈશું.
રાઈ જીરું તતડે એટલે આપણે તેમાં એક વાડકી જેટલા તુવેરના દાણા એડ કરીશું.
રાઈ જીરું તતડે એટલે આપણે આ તુવેરના દાણા એડ કરીશું, દોઢ વાટકી જેટલા છે, અને થોડી હિંગ એડ કરીશું.
હવે તેમાં થોડી હિંગ એડ કરીશું.
તેને સારી રીતે હલાવીને મિક્સ કરી લઈશું.
તેને સારી રીતે હલાવી લઈશું.
હવે તેમાં એક ટામેટું ઝીણું સમારેલું છે તે એડ કરીશું.
હવે એક ટામેટું જે સમારેલું છે તે અંદર એડ કરીશું. તેને પણ હલાવીને મિક્સ કરી લઈશું.
એને હલાવી લઈશું અને અંદર આપણે થોડું મીઠું એડ કરીશું.
એકાદ બે મિનિટ પછી આપણે થોડું અંદર મીઠું એડ કરીશું, જેથી ટામેટાને જલ્દી ચડી જાય.
તેને પણ સારી રીતે હલાવીને મિક્સ કરી લઈશું. હવે કુકરને બે મિનિટ ઢાંકીને થવા દઈશું.
તેને બે મિનિટ ઢાંકીને થવા દઈશું. હવે આપણે તેમાં હલાવી હવે આપણે તેને હલાવી લઈશું.
હવે તેમાં આપણે હલાવી લઈશું અને હલાવીને તેમાં આપણે જે રીંગણ સમારેલા છે તે એડ કરશું. અમે બે રીંગણ સમારેલા છે.
આમાં તેમાં અમારે ભગવાન, ના, ફરીથી કરવું પડશે.
હવે તેમાં આપણે થોડું સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. પહેલાં થોડું નાખ્યું છે એટલે બીજી વાર થોડુંક જ નાખીશું. હવે અડધી ચમચી જેટલી આપણે હળદર એડ કરીશું, એક ચમચી જેટલું લાલ મરચું એડ કરીશું અને બે ચમચી ધાણા જીરું પાવડર છે તે એડ કરીશું અને બધી વસ્તુને સારી રીતે હલાવી લઈશું અને મિક્સ કરી લઈશું. મિક્સ થઈ જાય એટલે એમાં આપણે લસણ અને મરચાંની જે ચટણી વાટી રાખી છે તે એડ કરીશું અને મેથી જે ઝીણી સમારીને ધોઈને રાખી હતી તે એડ કરીશું. મેં થોડી માપની નાખી છે, તમે તમારા સ્વાદ મુજબ થોડી વધારે નાખી શકો છો. એક વાડકી જેટલી નાની નાખી છે. અડધી ચમચી જેટલી આપણે ખાંડ એડ કરીશું, જેથી બેલેન્સ સ્વાદનો જળવાઈ રહે. હવે સારી રીતે બધી જ વસ્તુને હલાવીને મિક્સ કરી લઈશું. જોઈને જ મોઢામાં પાણી આવી ગયું હશે. હવે તેમાં આપણે પાણી એડ કરીશું. તમારે રસાવાળું શાક કરવું હોય તો એક ગ્લાસ એડ કરવાનું અને કોરું કરવું હોય તો અડધો ગ્લાસ જેટલું એડ કરવાનું.
હવે ઉપરથી આપણે થોડો અડધી ચમચી ગરમ મસાલો એડ કરીશું અને થોડી ઉપર હિંગ એડ કરીશું. ઉપરથી હિંગ નાખવાથી તેનો ટેસ્ટ સારો આવે છે, સ્વાદ સારો આવે છે. અને હવે હલાવી લઈને કુકરને આપણે ઢાંકી દઈશું અને અંદાજિત ત્રણ વિસલ સુધી આપણે થવા દઈશું. આપણું તુવેર રીંગણ મેથીનું શાક થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે આપણે તેને ગરમ ગરમ રોટલા સાથે સર્વ કરીશું. તમે ઈચ્છો તો ભાખરી કે રોટલી પણ ખાઈ શકો છો, પણ રોટલામાં ખાવાની કંઈક મજા જ ઓર છે. જો તમને લોકોને મારી આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં જે બેલ આઇકન બટન આપ્યું છે તે પ્રેસ કરજો, જેથી આવનારી નવી નવી રેસીપીની માહિતી સૌ પ્રથમ તમને મળે. બાય, જય શ્રી કૃષ્ણ.